ઓલપાડ સેન્ટર ખાતે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રતિવર્ષ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ, માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. આ પરીક્ષા પાસ કરી મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને સરકાર દ્વારા નક્કી થયેલ શિષ્યવૃત્તિનો લાભ મળવા પાત્ર થાય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી આ પરીક્ષા સમગ્ર રાજ્યને સમાંતર ઓલપાડ ખાતેની મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયમાં આજરોજ નિયત સમય મુજબ યોજવામાં આવી હતી. સદર સેન્ટર પર પીએસઈના 20 બ્લોકમાં બે યુનિટમાં નોંધાયેલ કુલ 587 વિદ્યાર્થીઓ પૈકી 506 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જ્યારે 81 વિદ્યાર્થીઓ ગેરહાજર નોંધાયા હતા. જ્યારે એસએસસીમાં ચાર બ્લોકમાં એક યુનિટમાં નોંધાયેલ કુલ 114 વિદ્યાર્થીઓ પૈકી 107 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જ્યારે 7 વિદ્યાર્થીઓ ગેરહાજર નોંધાયા હતા. પરીક્ષાલક્ષી સમગ્ર મહત્વપૂર્ણ કામગીરીને સુપેરે પાર પાડવા મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયના આચાર્ય ભરત પટેલ તથા સ્ટાફગણે જહેમત ઉઠાવી હતી. પરીક્ષાનું સુચારુ સંચાલન માટે 44 સુપરવાઇઝર, ત્રણ ક્લાર્ક, છ પટાવાળા, ત્રણ સફાઈ કામદાર સહિત મહિલા પોલીસો અને હોમગાર્ડ ખડેપગે રહ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના નિયુક્ત પ્રતિનિધિ મિતેશ પટેલ, રાકેશ પટેલ તથા તેજસ નવસારીવાલાની દેખરેખ હેઠળ પરીક્ષા કાર્યક્રમ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. તમામ પરીક્ષાર્થીઓને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ સહિત ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બલદેવભાઈ પટેલ તથા મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ ઠાકોરે શુભેચ્છા પાઠવી હતી એમ તાલુકાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એ અખબારી યાદીમાં જણાવેલ છે.
રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દર વર્ષે જે શિષ્યવૃત્તિની પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, તે આજ રોજ ઓલપાડ તાલુકાની મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક શાળામાં માધ્યમિક શિષ્યવૃત્તિમાં 114 બાળકો તથા પ્રાથમિક શિષ્યવૃત્તિમાં 587 બાળકો નોંધાયેલ હતા અને મહાદેવ શાસ્ત્રી શાળા પરિવાર, હોમગાર્ડના મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયુક્ત કરવામાં આવેલા સરકારી પ્રતિનિધિઓ તમામનો પૂરતો સહયોગ પ્રાપ્ત થયો અને સુપેરે પેટે આ પરીક્ષાનું આયોજન પૂર્ણ થયેલ છે.